નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચોત્રીસ દંતમંજન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચોત્રીસ દંતમંજન. હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે ક્યાં ક્યાં ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ કરી તે અનુભવ નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? સ્વદેશી બનાવટની વસ્તુ છે, ચકાસો, નોંધો. જોઈએ, હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તો કે હાલમાં હું શિલાજીત દંતમંજનનો ઉપયોગ કરું છું. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? ગયા વર્ષે ઉનાળાના વેકેશનમાં ગામડે ગયો હતો ત્યારે મેં દાંતણ કર્યું હતું, જેને અંદાજે છ મહિના થઈ ગયા. તમે ક્યાં ક્યાં ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? તમે લીમડાની, દેશી બાવળની અને કરંજ અને વડના ઝાડની ડાળીના દાંતણ કર્યા છે. દાંતણનો સ્વાદ અને ફાયદા. તો દાંતણનો સ્વાદ ક્યાં ઝાડની ડાળી છે તે પર આધાર રાખે છે. જેમ કે લીમડાનું દાંતણ બહુ કડવું હોય છે, જ્યારે આંબાનું અને કરંજનું દાંતણ સ્વાદમાં તુરું હોય છે અને દેશી બાવળનું દાંતણ પણ કડવું હોય છે. આંબાનું દાંતણ જેઠ મહિનામાં કરવાથી શરીરમાં કફની સમસ્યા ઘટે છે અને વાળ કાળા રહે છે અને તંદુરસ્તી આખું વર્ષ જળવાઈ રહે છે. આંબાનું દાંતણ ઉનાળામાં ખાસ કરીને ચૈત્ર વૈશાખમાં જરૂર કરવું જોઈએ. લીમડો અતિ ગુણકારી હોવાથી તે પિત્તનું શમન કરીને ગરમી અને તથા ગરમીથી છુટકારો આપા અપાવે છે. વડના દાંતણથી દાંતના પેઢા મજબૂત થાય છે. વ્યસનના કારણે નબળા થયેલ દાંત સ્વસ્થ થાય છે. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? તો કે હાલ દંતમંજન કરવાનો એક માસનો ખર્ચ અંદાજે બસોથી બસો પચાસ રૂપિયાનો થાય છે. સ્વદેશી બનાવટ વસ્તુ છે? તો કે હા, શિલાજીત દંતમંજન સ્વદેશી બનાવટની વસ્તુ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.